શ્રી નારાયણ સંસ્કૃત મહાવિદ્યાલય પેટલાદનો યુવક મહોત્સવમાં રાજ્યસ્તરે ભવ્ય વિજય. તાજેતરમાં શ્રી સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટી તથા અંબાજી સંસ્કૃત પાઠશાળાના સંયુક્ત ઉપક્રમે અંબાજી ખાતે 18મો યુવક મહોત્સવ યોજાયો હતો, જેમાં રાજ્યભરના 600થી વધુ વિદ્યાર્થીઓએ વિવિધ સ્પર્ધામાં ભાગ લીધો હતો. આરુષિ કુમારો માટે બૌદ્ધિક અને શારીરિક એમ બે પ્રકારની વિભિન્ન સ્પર્ધાઓનું ભવ્ય આયોજન થયું હતું. આ સ્પર્ધાઓ માટે ઉત્તમ નિર્ણાયકો અને માર્ગદર્શકશ્રીઓએ વિદ્યાર્થીઓનું ઉત્તમ પરીક્ષણ કર્યા બાદ જે તે વિષયમાં પોતાનો નિર્ણય આપી વિદ્યાર્થીઓને પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમાંકે વિજેતા જાહેર કર્યા હતા. જે પૈકી શ્રી નારાયણ સંસ્કૃત મહાવિદ્યાલય પેટલાદના વિદ્યાર્થીઓએ બૌદ્ધિક અને શારીરિક સ્પર્ધાઓમાં ઉત્તમ પ્રદર્શન કરી રાજ્યભરની મહાવિદ્યાલયોને મંત્રમુગ્ધ કરી હતી. જે પૈકી એક પુરોહિત જયકુમાર દીપકભાઈ આશુભાષણ સ્પર્ધામાં દ્વિતીય ક્રમાંક સાથે સિલ્વર મેડલ, સાહિત્ય રચના સ્પર્ધામાં દ્વિતીય ક્રમાંક સાથે સિલ્વર મેડલ અને વાદ વિવાદ સ્પર્ધામાં તૃતીય ક્રમાંક સાથે બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કર્યો હતો. બે દવે રોહિત પ્રકાશભાઈ કુસ્તી સ્પર્ધામાં દ્વિતીય ક્રમાંક સાથે સિલ્વર મેડલ, ત્રણ દવે વિવેક નટવરલાલ ઊંચીકૂદ સ્પર્ધામાં તૃતીય ક્રમાંક સાથે બ્રોન્ઝ મેડલ અને ચાર જોશી દર્શિલ દેવેન્દ્રભાઈ ચક્રફેંક સ્પર્ધામાં તૃતીય ક્રમાંક સાથે બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કર્યો હતો. શ્રી નારાયણ સંસ્કૃત મહાવિદ્યાલયના વિદ્યાર્થીઓએ બૌદ્ધિક અને શારીરિક સ્પર્ધામાં ઉત્તમ પારિતોષિકો પ્રાપ્ત કરી સમગ્ર રાજ્ય સ્તરે ભવ્ય વિજય હાંસલ કરી આણંદ જિલ્લાનું અને શ્રી નારાયણ સંસ્કૃત મહાવિદ્યાલય પેટલાદનું ગૌરવ વધાર્યું છે. વિદ્યાર્થીઓની આ સિદ્ધિ બદલ મહાવિદ્યાલયના ટ્રસ્ટી શ્રી બ્રજેશભાઈ પરીખ, પ્રધાનાચાર્ય શ્રી ડોક્ટર રઘુભાઈ જોશી, સ્પર્ધાના સંયોજક શ્રી હરદેવભાઈ રાવલ તથા મહાવિદ્યાલયના તમામ ગુરુજનોએ શુભાશીષ પાઠવ્યા હતા.